કાકા, હું છે ને હમણાં ઓનલાઈન બધા ક્વેશ્ચન્સ તૈયાર કરી રહ્યો છું છોકરાઓ માટે, જે સ્કૂલના છોકરાઓ હોય ને એ લોકો માટે મસ્ત આમ જીકે ના ક્વેશ્ચન્સ ને એવું બધું એક બનાવી રહ્યો છું.
હા, પણ એ લોકો ડાયરેક્ટ ગૂગલ પરથી ના હોતી કાઢે.
ના ના, એવું નહીં, થોડાક આમ હટકે સવાલો તૈયાર કરવાના છે આમ બધા. તમે થોડા બનાયા છે, તમને સંભળાવું?
બિંદાસ બિંદાસ ભઈલું, મને પૂછ ને.
પૂછ આને પૂછ.
દુનિયાના એવા કયા બે પ્રાણી કે જેને ઠંડી નથી લાગતી?
એ હાચવા મને આવડે છે. પેલું અ, પેલું અ, શું કહેવાય, પેલું ચાર્લી ચેપલિન જેવું ચાલે છે ને, એ કયું પેલું બરફમાં ચાલે એવું?
પેંગ્વિન લા.
હા.
બોલો તો ચાર્લી ચેપલિન જેવું ચાલે એવું કે.
એટલે પહેલો આન્સર તો બરાબર છે, બીજું?
બીજું કોને ઠંડી ના લાગે?
ડિસેમ્બર મહિનામાં લગ્નમાં આવેલી દુલ્હનની બેનપણીઓ અંદરથી ઠૂંઠવાઈ ગઈ હોય પણ તો નહીં, બસ સ્વેટર તો ના જ પહેરે, ફૂલ શો અપ.
પણ મારાથી આવું બધું તો નહીં લખાય ને અંદર.
બીજું પૂછ, બીજું પૂછ.
બીજું તો એકદમ સામાન્ય છે કે કઈ વસ્તુ પાણીમાં જલ્દી ઓગળી જાય?
અરે એકદમ સિમ્પલ, જો એક તો મીઠું, ખાંડ.
બરાબર. બરાબર.
નગરપાલિકાએ બનાવેલા રસ્તા તો ઓગળી જ જાય છે ને જો.
બરાબર. હે બે તમે રહેવા દો, નાના છોકરા આ બધું બોલવાના છે.
તો છોકરાનું મને શું લેવા પૂછે છે?
આખો માહોલ બગાડ્યો તું હમણાં સોંગ વગાડ ઉપર.
કાકા.